Welcome back. બુલેટિનમાં આગળ વાત કરીએ તો રાજ્યના મહાનગરોમાં થયેલી ઘરફોડ ચોરીના ગુનાનો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભેદ ઉકેલ્યો છે. સુરતના અઠવા વિસ્તારમાંથી વિજય ઉર્ફે કાદર મકવાણાની ધરપકડ કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે કાર્યવાહી કરી છે. આરોપી મૂળ સિહોરનો હોવાનું સામે આવ્યું છે. તેની પાસેથી ચોરી કરવાના સાધનો સહિત 2.37 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો. આરોપીએ રાજકોટ, ભાવનગર, અમરેલી, દામનગર, ધંધુકા, આણંદ સહિતના વિસ્તારો અને જુદા જુદા પોલીસ સ્ટેશનમાં 50થી વધુ ઘરફોડ ચોરી કરી હોવાનું પૂછપરછમાં સામે આવ્યું.
અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા માટે સતત પ્રયત્નશીલ હતા. એ દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના police inspector SN Parmar, PSI KH Kuvar તથા પીએસઆઈ MD મહિડાને એક બાતમી મળી હતી કે એક ઘરફોડના ગુનાઓમાં સંડોવાયેલ વિજય ઉર્ફે કાદર સન ઓફ હિંમતભાઈ મકવાણા, આ મૂળ ભાવનગરનો રહેવાસી છે અને આમ ઓરિજિનલ અમરેલીનો છે, એ અહીંથી સુરત આવેલો છે, જેને અઠવા પાસેથી એને પકડી પાડવામાં આવ્યો. એની પાસેથી 1.5 લાખ રૂપિયા રોકડા, ચોરી કરવાના સાધનો, એક મોબાઈલ આઈફોન વગેરે મુદ્દામાલ મળી આવ્યા હતા. આની પૂછપરછ કરતા ખબર પડી કે આ આરોપી ખૂબ રીઢો ગુનેગાર છે. અગાઉ 34-35 ગુનાઓમાં પકડાઈ ચૂક્યો હતો અલગ અલગ જગ્યાઓમાં, જેમાં ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, સુરત, અમદાવાદ ગ્રામ્ય, અલગ અલગ જિલ્લાઓમાં ચોરીના ઘણા બધા ગુનાઓમાં સંડોવાયેલો છે.
ખેડાના